વિનોદ ચાવડા દ્વારા કચ્છ કાર્નિવલના આયોજનનું નિરીક્ષણ કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
આગામી 27 તારીખે અષાઢી બીજ છે. અષાઢી બીજ એટલે કચ્છી નવું વર્ષ અને કચ્છી નવા વર્ષ નિમિત્તે ભવ્યત ભવ્ય સાંસદ કચ્છ કાર્નિવલનું આયોજન ભુજ મધ્યે કરવામાં આવ્યું છે. 6 વાગે ભવ્ય કાર્યક્રમની તૈયારીઓ આપ જોઈ રહ્યા છો. અષાઢી બીજ નિમિત્તે આપણે બધા જાણીએ છીએ કે કચ્છીઓ નવા વર્ષની ઉજવણી કરતા હોય છે અને સૌ સાથે મળી કરીને આખા કચ્છભરમાંથી 64 કરતાં વધારે ટેબલો, કૃતિઓ આવી છે. અલગ અલગ પ્રકારની કૃતિઓ છે. ભવ્ય આયોજનની તૈયારીઓ પણ ચાલી રહી છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ સંભવિત આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાના છે અને સૌ ધારાસભ્યશ્રીઓ, સૌ આગેવાનો, સૌ લોકો સાથે મળી કરીને જોડાય. અમારું એક આયોજન છે કે દરેક ભુજ શહેરની અંદર દરેક સોસાયટી, દરેક નગરજનો પણ આ કાર્યક્રમની અંદર જોડાય એવી અમે સૌને અપીલ પણ કરી છે. અમે નિમંત્રણ પણ સૌને અમે પાઠવ્યું છે અને એની સંપૂર્ણ તૈયારીઓ અત્યારે અહીંયા ચાલી રહી છે. જે આખો રૂટ છે એ રૂટ છે હમીરસરના કાંઠે ખેંગાર પાર્ક પાસેથી બાબા સાહેબની પ્રતિમા છે, ત્યાંથી બધી જ કૃતિઓનો પ્રારંભ થશે અને લેકવ્યુ પાસે એનું પરફોર્મન્સ થશે અને અહીંથી ઉમેદનગર તરફ જતો રસ્તો છે ત્યાં સમાપન થશે. અને કચ્છની શાળાઓ છે, વિદ્યાર્થીઓ છે, સંસ્થાઓ છે, સામાજિક મંડળીઓ છે, અલગ અલગ દરેક પ્રકારની કૃતિઓ, ઓપરેશન સિંદૂરનું થીમ હોય, અલગ અલગ કચ્છને ઉજાગર કરતી આપણી સંસ્કૃતિ, આપણો વારસો, આપણો ઇતિહાસ, આ પ્રકારના અલગ અલગ ટેબલો પણ આપણને જોવા મળશે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે 2005થી 2013 સુધી જ્યારે ઋણોત્સવનો પ્રારંભ થતો ત્યારે આ કાર્નિવલ કચ્છની અંદર કચ્છ કાર્નિવલ યોજાતો હતો. અને પુનઃ જ્યારે એ ઓપરેશન સિંદૂર પછી જ્યારે કચ્છની ધરા ઉપર આવ્યા અને અષાઢી બીજ નિમિત્તે જ્યારે કચ્છીઓને એડવાન્સમાં શુભકામના પાઠવી ત્યારે અમારી ટીમને આ વિચાર આવ્યો અને આ અષાઢી બીજ કચ્છી નવું વર્ષ છે એટલે હવે આ પરંપરાને આપણે કાયમી જાળવી રાખવી છે અને વર્ષો સુધી કચ્છ કાર્નિવલ રહે એ પ્રકારનું આયોજન પણ અમે નગરપાલિકા સાથે મળી કરીને આગામી દિવસોમાં પણ અમે કરશું.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.